અહીંયાથી આમ સ્લાઇડ કરવા કરી નાખવાની, મસાલો બધો આપણો જે ચટણી છે એની અંદર ભરી નાખવાનો છે. તો મિત્રો, આપણા ભીંડાની અંદર આપણે જે લસણની ચટણી એડ કરી નાખી. જો મિત્રો, ભરેલો ભીંડો ફ્રાય થઈ રહ્યો છે. હવે તમને આનું રિવ્યુ આપું કે આ શાક તીખું તમતમતું કેવું બન્યું છે. ચાલો, આ શાક ચોક્કસથી બનાવજો. આંગળા નો ચાટી જાય ને તો મને કહેજો. મને અત્યારે તીખું લાગે છે. આગળ મેં તમને કીધું કે તીખું તમતમતું ખાવાના શોખીન હોય એના માટે ખાસ આ વિડીયો છે. હેલો મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ઘરની રસોઈમાં વળી પાછું આપનું હાર્દિક સ્વાગત છે. અને જો તમે તીખું ખાવાના શોખીન હોય તો તમારા માટે મસ્ત મજાનો વિડીયો લઈને આવ્યો છું. ભરેલા ભીંડાનું શાક જે એટલું સ્પાઇસી છે, તમને આનંદ આવશે. તો એના માટે કેટલી સામગ્રીની જરૂર પડશે આપણે જોઈએ. એના માટે લસણની ચટણી પહેલા તૈયાર કરવાની છે. હવે કઈ રીતના તૈયાર કરે છે એ બધી પૂરેપૂરી માહિતી જોઈએ. તો આપણા વિડીયો તમને કેવા લાગે છે કોમેન્ટ જરૂરથી કરો, અને આ રેસીપીના વિડીયો તમને ગમે છે કે નથી ગમતા જરૂરથી કોમેન્ટ કરો. તો મિત્રો, હવે આપણે બનાવશું તીખું તમતમતું ભીંડાનું શાક. કઈ રીતના તૈયાર થાય છે ચાલો જોઈએ. તો મિત્રો, આ તમે જોઈ રહ્યા છો લસણની ચટણી તૈયાર થાય છે. તો પહેલા સૌપ્રથમ પહેલા તો આપણે લસણ લઈ લીધું છે. લસણને ખાંડી લેવાનું છે પહેલા. અને લસણની ચટણી કઈ રીતના તૈયાર થાય છે તમે જુઓ. અને આની ઉપર પડશે હવે મરચું, પછી નાખવાનું છે ધાણા જીરું, અને પછી નાખવાની છે આપણે ઉપરથી થોડી હિંગ, અને એની ઉપર આવશે ધાણા ભાજી. પછી ધાણા ભાજી નાખ્યા બાદ આને ખાંડી લઈએ. ધાણા ભાજી, મરચું આપણે એડ કરીને આને થોડું ખાંડી લેવાનું છે અને થોડુંક અમથું આની અંદર પાણી એડ કરશું આપણે. ત્યારબાદ નાખશું આપણે સ્વાદ અનુસાર મીઠું. જો મિત્રો, આ થોડુંક પાણી આપણે એડ કર્યું છે જેથી કરીને મસાલા બધા આપણે એકરસ થઈ જાય અને આપણી જે લસણની ચટણી તૈયાર થઈ જાય. અને ત્યારબાદ ઉપરથી આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરશું.
હવે આ લસણની ચટણી આપણી ખાંડી લઈએ હરખી વ્યવસ્થિત, ત્યારબાદ આપણી લસણની ચટણી રેડી. અને મિત્રો, આ તમે જોઈ રહ્યા છો લસણની ચટણી એ ઓલી પેલી બાજુ ખંડાઈ રહી છે અને આપણે લઈ લેવાના છે ભીંડો. આ ભીંડાનું આપણે સાઈડ કટિંગ કરી લેવાનું છે, જેમ કે આવી રીતે. તો મિત્રો, આપણા ભીંડાની અંદર આપણે જે લસણની ચટણી એડ કરી નાખી છે, તો હવે આપણે જરૂરિયાત મુજબ તેલમાં આને પહેલાં ફ્રાય કરી લઈએ. મિત્રો, નાની કઢાઈ લઈ લીધી છે. કઢાઈની અંદર આપણે જરૂરિયાત મુજબ તેલ એડ કરશું. ત્યારબાદ આપણે જે આ લસણની ચટણી આપણે ભીંડાની અંદર એડ કરી છે એને આપણે તેલની અંદર ફ્રાય કરી લેશું. તો મિત્રો, તેલ આવી ગયું છે. હવે તેલની અંદર આપણે રાઈ, પછી આપણે આની અંદર હિંગ, ત્યારબાદ થોડું અમથું જીરું, અને હવે આપણા જે લસણની ચટણીથી ભરેલા ભીંડા આની અંદર આપણે ફ્રાય કરવાના છે. જો મિત્રો, ભરેલો ભીંડો ફ્રાય થઈ રહ્યો છે અને મિક્સ કરતું જવાનું છે અને પૂરેપૂરું જ્યાં સુધી સતળાઈ ના જાય ત્યાં સુધી આને પાકવા દઈએ. મિત્રો, આપણો જે ભીંડો ફ્રાય થઈ ગયો છે, સરખી રીતે આને ફ્રાય કરવાનો છે અને જે આપણે જે આની અંદર જે મસાલો વધ્યો હોય ને એ આની અંદર આપણે એડ કરી નાખીએ. વળી પાછું આને હલાવી નાખીએ. થોડીક વાર સુધી આને સાતળવા દઈએ બરાબર વ્યવસ્થિત, જેથી કરીને એકદમ એકરસ થઈ જાય. મિત્રો, આપણો ભીંડો જે મસાલા ભીંડી છે આપણી ફ્રાય થઈ જાય ત્યારબાદ આની ઉપર આપણે ડીશ ઢાંકી દેવાની છે. ડીશ ઢાંક્યા બાદ આની આની ઉપર આપણે ધીમા તાપે જે થોડુંક પાણી ઉપરથી એડ કરી નાખશું, જેથી કરીને ધીમા તાપે ચડે. મિત્રો, અત્યારે વરસાદની સિઝન ચારે બાજુ છે અને પણ આવું તીખું તમતમતું તમારે પણ જો ખાવાની ઈચ્છા હોય તો તમે આ એકવાર જરૂરથી બનાવી નાખજો. જે લસણની ચટણી અને ભીંડો કટિંગ કરીને જે અંદર મસાલો આપણે એડ કર્યો છે ને, આ ભીંડાનું શાક ખાજો, ખરેખર આનંદ આવી જશે ને. તમને એમ થશે કે યાર રાજભાઈ ખરેખર વસ્તુ આ બની છે જોરદાર. કારણ કે આપણે ભરેલા રીંગણાનું શાક ખાધું, પછી ભરેલા ગુવાનું શાક પણ આપણી રેસીપીમાં આવી ગયું છે, પણ આજે આ ભીંડાનું શાક, ભરેલા ભીંડાનું શાક ખાજો, દિલથી મોજ આવી જશે. જોતા રહ્યો આગળ, હજી ઘણું બધું બાકી છે. મિત્રો, આપણો મસાલા ભીંડો તૈયાર થઈ ગયો છે. નાની ઉપરથી હવે આપણે એડ કરશું છાશ. મિત્રો, આની અંદર આપણે ખાટી છાશ આપણે એડ કરી નાખી છે. ત્યારબાદ વળી પાછું આને બે મિનિટ સુધી ચડવા દઈએ અને ઢાંકી દેવાનું.
મિત્રો, આપણું આ શાક કમ્પ્લીટ છે. ઉપરથી હવે ધાણા ભાજીનો શણગાર કરી નાખીએ અને આ શાક ખાવા માટે રેડી છે. હવે તમને આનું રિવ્યુ આપું કે આ શાક તીખું તમતમતું કેવું બન્યું છે. ચાલો મિત્રો, મારા હાથમાં તમે જોઈ રહ્યા છો ને, જે લોકો મારા જેમ સ્પાઈસી ખાવાના શોખીન હોય, જેમ કે તીખું, તો મિત્રો આ મસાલાથી ભરપૂર જે લસણની ચટણી અને ભીંડાનું શાક બનાવજો ઘરે અને ઉપરથી દહીં નાખીને એટલી મજા આવશે ખરેખર. અને વિડીયો જોયો એટલે તમે પણ આવી રીતે જ બનાવી નાખજો. તો હવે આપણે ફૂલ સ્પાઈસી જે ગરમી ચડાવી દઈએ એવું શાક છે, કારણ કે અત્યારે સિઝન પણ વરસાદની છે, રાતે ઠંડુ વાતાવરણ પણ હોય છે, તો આવી સિઝનમાં તમે આ તીખું તમતમતું ભીંડાનું શાક બનાવી નાખજો. તો હવે આપણે ટેસ્ટિંગ કરીએ. ચાલો, જો અત્યારે એને ભાઈ ફૂલ મોજ આવી જશે. નજીક આવો. મસાલાથી ભરપૂર જે લસણની ચટણી એની અંદર એડ કરી આપણે, તમે જોયું આગળ, અને ઉપરથી આપણે જે છાશ નાખી ખાટી, જોઈએ કેવું લાગે. હા, જે લોકોને અમુક લોકોને ભીંડો ભાવતો નથી અને અમુકને મને જ ભાવે છે ભીંડાનું શાક, બહુ જ ભાવે, પણ જે સ્પાઈસી ખાવાના શોખીન હોય એના માટે તો ખાસ આ વિડીયો જોઈને તમે રેસીપી બનાવજો. અને ઘણા બધા મિત્રો મારા વિદેશોમાં પણ છે, તો એ લોકોને કંઈક ને કંઈક બનાવવું હોય તો શું કરવું? તો આપણી ચેનલને લાઈક, શેર, ફોલો કરતા રહ્યો. અને તમારા કોઈ રિલેટિવ બહારગામ રહેતા હોય તો આપણો વિડીયો ચોક્કસથી એમને શેર કરજો. મિત્રો, ગરમી ચડાવી દે છે એવું શાક છે, કારણ કે આની અંદર લસણની ચટણી આપણે બનાવી તમે જોઈ, કહેવાય ને જન્નત યાદ આવી જાય. અત્યારે તીખું લાગ્યો. છાશનો ગ્લાસ બાજુમાં જ રાખજો. તો મિત્રો, આવા મિત્રો સાથે પણ તમે આવા પ્રોગ્રામ કરતા હોય ત્યારે આ શાક ચોક્કસથી બનાવજો. આંગળા નો ચાટી જાય ને તો મને કહેજો. તો આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને લાઈક, શેર, ફોલો કરતા રહ્યો. સબસ્ક્રાઈબ ન કરીએ તો કરી નાખજો. મને અત્યારે તીખું લાગે છે. આગળ મેં તમને કીધું કે તીખું તમતમતું ખાવાના શોખીન હોય એના માટે ખાસ આ વિડીયો છે. જોવાનું ભૂલતા નહીં અને આપણી ચેનલને લાઈક, શેર કરતા રહેજો. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.